નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે કિસાન સારથી ઓર્ગેનિક ફાર્મના જે મગફળીના ઓળા છે એ.
હા.
આપણી પાસે જે માહિતી છે એ સીધી એમના ફાર્મ તરફથી જ છે, જેમાં એમણે પોતાના ઉત્પાદન વિશે જણાવ્યું છે.
બરાબર.
તો આપણો હેતુ એ સમજવાનો છે કે આ માહિતી મુજબ આ ઓળા ખરેખર કેમ ખાસ છે? આ દાવાઓનો મતલબ શું? શરૂઆતમાં જ બે વાત ધ્યાન ખેંચે છે. એક તો ઓર્ગેનિક અને સંપૂર્ણ પ્રાકૃતિક હોવાનો દાવો.
હા, એ મુખ્ય છે.
અને બીજું, એને સૌરાષ્ટ્રની ઓળખ કહેવામાં આવી છે. તો ચાલો આમાં થોડું ઊંડા ઉતરીએ.
ચોક્કસ. અને જુઓ, સ્ત્રોતમાં એ લોકો ખાસ કહે છે કે આ બનાવવામાં કોઈ રસાયણો કે પેસ્ટિસાઇડ વપરાયા નથી. પ્રાકૃતિક ખેતી શબ્દ વાપર્યો છે અને પેલું વાક્ય પણ રસપ્રદ છે, જમીનના જુસ્સા સાથે ઉગાડેલી મગફળી.
હા, જમીનના જુસ્સા સાથે. એટલે આ શબ્દો પાછળનો અર્થ સમજવો પડે. તો મુખ્ય થયું રસાયણ મુક્ત, પેસ્ટિસાઇડ મુક્ત અને પ્રાકૃતિક ખેતી.
બરાબર.
આ સાંભળવામાં તો સારું લાગે છે.
પણ સામાન્ય રીતે એમ મનાય કે આ ઓર્ગેનિક કરતાં પણ વધુ કુદરતી રીત હોય, કદાચ બહારના ખાતર પણ ઓછા વપરાય. અહીં મુખ્ય ભાર તો પેસ્ટિસાઇડ અને કેમિકલ નથી એના પર જ છે, જે ગ્રાહકો માટે શુદ્ધતા અને સ્વાસ્થ્યની વાત છે.
બરાબર.
પણ એમ લાગે કે કોઈ નાનું ફાર્મ છે જ્યાં બહુ ધ્યાનથી ખેતી થાય છે, મોટી કંપનીઓ જેવી ખેતી નહીં.
હા, એવું લાગે.
આનો હેતુ ગ્રાહકને ખાલી પ્રોડક્ટ નહીં, પણ એની પાછળની મહેનત, એની કાળજી સાથે જોડવાનો છે.
અને બીજું, તેઓ સીધા ખેતરથી ઘર સુધી ડિલિવરીની વાત કરે છે. આ ફાર્મ ટુ કિચન.
હા.
એના ફાયદા શું?
ચોક્કસ. સૌથી મોટો ફાયદો તો તાજગી. વચ્ચે કોઈ નહીં, એટલે માલ ઝડપથી ગ્રાહક પાસે પહોંચે.
બરાબર.
અને બીજું, ગ્રાહક અને ખેડૂત વચ્ચે સીધો સંબંધ બને, એનાથી વિશ્વાસ વધે.
અને આ સૌરાષ્ટ્રની ઓળખવાળો મુદ્દો, એનું શું મહત્વ? શું ખરેખર મગફળી સૌરાષ્ટ્ર સાથે એટલી જોડાયેલી છે?
ઓ, ચોક્કસ. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર એ તો મગફળીનું હબ ગણાય.
હા, એ તો છે.
એટલે એને સૌરાષ્ટ્રની ઓળખ કહેવાથી એ ઉત્પાદનને એક સ્થાનિક ગૌરવ મળે છે, પરંપરા સાથે જોડાય છે.
એટલે ખાલી ખાવાની વસ્તુ નહીં, પણ
હા, પણ પ્રદેશના વારસાનું પ્રતીક બને. આનાથી લોકો, ખાસ કરીને જે એ વિસ્તારના હોય, એમને એક ભાવનાત્મક લગાવ થાય. બિલકુલ, પ્રોડક્ટને અલગ બનાવે છે.
અને છેલ્લે એ લોકો કહે છે કે આ તમારા માટે અને તમારા પરિવાર માટે સચોટ પસંદગી છે. આ તો સીધું સ્વાસ્થ્યવાળી વાત સાથે જોડાયું, ખરું ને?
એકદમ. જ્યારે તમે કહો કે વસ્તુ ઓર્ગેનિક છે, કેમિકલ નથી, પ્રાકૃતિક છે, તો એને પરિવારના સ્વાસ્થ્ય માટે સારી છે એમ કહેવું બહુ સ્વાભાવિક છે.
હા, બરાબર.
આ ગ્રાહકોની એ ઈચ્છાને સ્પર્શે છે કે પરિવાર માટે કંઈક સારું, સુરક્ષિત લઈએ. એટલે આ બધી વાતો, શુદ્ધતા, પ્રાકૃતિકતા, સ્થાનિક ઓળખ, પરિવારનું સ્વાસ્થ્ય, બધું મળીને એક મજબૂત સંદેશો બનાવે છે.
તો આખી ચર્ચાનું સાર જોઈએ તો કિસાન સારથીના જે ઓર્ગેનિક મગફળીના ઓળા છે એમના વિશેની માહિતી એમને કેમિકલ અને પેસ્ટિસાઇડ વગરના પ્રાકૃતિક રીતે ઉગાડેલા બતાવે છે. સીધા ખેતરથી ઘરે પહોંચાડવાની વાત છે અને એને ખાલી ખાવાની વસ્તુ નહીં પણ સૌરાષ્ટ્રની ઓળખ અને પરિવાર માટે સારી પસંદગી તરીકે રજૂ કરાય છે. આ બધી માહિતી ઉત્પાદક તરફથી છે.
બરાબર. અને આ બધું આપણને એક મહત્વના વિચાર તરફ લઈ જાય છે, જેના પર કદાચ શ્રોતાઓએ વિચારવું જોઈએ કે આજના જમાનામાં આપણે જે ખાઈએ છીએ એ ક્યાંથી આવે છે, કેવી રીતે ઉગાડાયું છે, એની સાથે કોઈ સાંસ્કૃતિક કે ભાવનાત્મક જોડાણ છે? આ બધું જાણવું આપણા માટે કેટલું જરૂરી બની રહ્યું છે?
ખરો સવાલ છે.
અને શું આ જાણકારી આપણી ખરીદીના નિર્ણયો પર અસર કરે છે અને શું કરવી જોઈએ એનો પર વિચારવા જેવું.